નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના આજવા રોડ પર આવેલી પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીને નખ માર્યાની ઘટના સામે આવી. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 8ના વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થી દ્વારા કરવામાં આવેલી હત્યા બાદ વ્યાપી ગયેલા ખળભળાટ વચ્ચે વડોદરાના આજવા રોડ પર આવેલી પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલ પર ચર્ચામાં આવી છે. આ સ્કૂલમાં ભણતા ધોરણ 7ના વિદ્યાર્થીએ પોતાના જ ક્લાસમાં ભણતા અન્ય એક વિદ્યાર્થી પર બેગમાં ચાકુ લઈને સ્કૂલે આવવાના અને અન્ય વિદ્યાર્થીઓને ચાકુ બતાવવાના ચોંકાવનારા આક્ષેપો કર્યા છે. આ વિદ્યાર્થીએ તેના નાનાની હાજરીમાં કહ્યું હતું કે આજે બપોરે રિસેસના સમયે મેં મારા ક્લાસમાં ભણતા અને અન્ય વિદ્યાર્થીને બેન્ચ પાસેથી હટવા માટે ખભા પર હાથ મૂકીને ટકોર કરી હતી, જેના કારણે તેણે ઉશ્કેરાઈને મને ચહેરા પર નખ માર્યા હતા. વિદ્યાર્થીએ આગળ કહ્યું હતું કે તેની બેગમાં બટન દબાવીને ખુલે તેવું નાનું ચાકુ પણ હતું, જે તે ક્લાસમાં બીજા વિદ્યાર્થીઓને પણ બતાવતો હતો. આ અંગે મેં મેડમનું ધ્યાન દોર્યું ત્યારે તેમણે માત્ર ફોટો પાડીને વાલીને મોકલી આપ્યો હતો, એ સિવાય કોઈ કાર્યવાહી કરી નહોતી. એક દિવસ પહેલાં સ્કૂલમાં ચેકિંગ થયું હતું ત્યારે પણ મને નખ મારનાર વિદ્યાર્થીએ પોતાનું ચાકુ સંતાડી દીધું હતું. વિદ્યાર્થીના પિતાએ કહ્યું હતું કે જો આવી ઘટના બનતી હોય તો સ્કૂલના મેનેજમેન્ટ બાળકોને સુરક્ષા સઘન કરવા માટે પ્રયાસ કરવા જોઈએ. વાલી તરીકે સ્વાભાવિક રીતે બાળકોની સુરક્ષાની ચિંતા રહેતી હોય છે. અમે સ્કૂલ મેનેજમેન્ટ સામે અને ચાકુ બતાવનારા વિદ્યાર્થી સામે પોલીસ ફરિયાદ કરીશું. સ્કૂલે સ્પષ્ટપણે બેદરકારી દાખવી છે. જોકે આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે જરૂર પડે તો સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે. વાલીઓ પણ પોતાના સંતાનોની સ્કૂલ બેગ ચેક કરે. સાથે પોદ્દાર સ્કૂલની ઘટના અંગે જણાવ્યું હતું કે આ ઘટના ચિંતાજનક છે, તપાસ કરવામાં આવશે. વાલીઓ વિદ્યાર્થીઓની દૈનિક કામગીરી પર ધ્યાન રાખે તે જરૂરી છે.
અમદાવાદમાં જે ઘટના ઘટી છે અત્યારે, એના માટે વડોદરા ડીઓ તરીકે તમે શું જાહેર કરો?
અમદાવાદમાં જે ઘટના થઈ તેને ધ્યાનમાં રાખીને સ્કૂલ સેફ્ટી પોલિસી 2016 અન્વયે શાળામાં બાળકોની સલામતીની વ્યવસ્થાની જવાબદારી, સુરક્ષાની જવાબદારી તરીકે શાળાએ પગલાં લેવાના રહેશે. એ માટે દરેક શાળાએ શિસ્ત સમિતિની રચના કરવાની રહેશે. શિસ્ત સમિતિમાં શિક્ષક, વિદ્યાર્થીઓ, વાલીઓ સભ્ય તરીકે રહેશે. રમતગમતના મેદાનમાં આવવા જવાના સમયે સલામતીની કાર્યવાહી કરવાની રહેશે. એ ઉપરાંત શિક્ષકની ગેરહાજરીમાં બાળકો એકલા વર્ગખંડમાં ન બેસી રહે તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં બાળકો સાથે શિક્ષકે હાજર રહેવાનું રહેશે. તેમજ શાળામાં આવનાર તમામ બાળકોની સલામતીની પ્રાથમિકતા શાળાએ ધ્યાન રાખવાની રહેશે. એ ઉપરાંત શાળામાં વિદ્યાર્થીની સલામતી, શિસ્ત વિષયક ધ્યાને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે દરેક શાળાના આચાર્યશ્રી અને શિક્ષકે વિદ્યાર્થીના બેગનું સરપ્રાઇઝ ચેકિંગ કરવાનું રહેશે. આપના માધ્યમથી તમામ વાલીઓને પણ મારું એવું નમ્ર નિવેદન છે, અઠવાડિયામાં પોતાના બાળકની આ સ્કૂલ બેગ એકાદ વાર સરપ્રાઇઝ ચેક કરે, જેના કારણે વિદ્યાર્થીઓની સલામતી, શિસ્ત વિષયક અને કોઈ અનિચ્છનીય ઘટના બનતી હશે તો આપણે એને રોકી શકીશું. એ ઉપરાંત અત્રેના અમારા જે અધિકારીઓ છે એમને પણ સૂચના આપેલ છે, જ્યારે પણ શાળાની વિઝિટ કરે ત્યારે પણ પોતે આ બાબતનું ધ્યાને લઈને શાળા સ્કૂલ સેફ્ટી રૂલ્સ 2016નું પાલન કરે છે કે નહીં એ સંદર્ભે ધ્યાન આપે અને આ સંદર્ભે કોઈ ચૂક જણાય તો શાળા સામે ચોક્કસ પગલાં લેવામાં આવશે.
ગઈકાલે જે ઘટના ઘટી પોદ્દાર સ્કૂલની, એના માટે તમે શું કહો?
પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમથી મને પણ જાણવા મળ્યું છે, પોદ્દાર સ્કૂલમાં આવી ઝપાઝપીની ઘટના થઈ છે, એના માટે તપાસના આદેશ આપેલ છે. તપાસ ટીમ ગઈ છે. આપણે અહેવાલ ધ્યાને રાખીને જે પણ દોષિત થશે એની સામે ચોક્કસ પગલાં લઈશું.
પાદરામાં જે ઘટના ઘટી, શિક્ષકે લાફા માર્યા છે આરોપ.
પાદરાની પણ ઘટનાનો આપણે તપાસ આપેલ છે. એમાં પણ જો કોઈ શિક્ષકે આવી કાર્યવાહી કરી હશે તો ચોક્કસ તેને સસ્પેન્શન સુધીના પગલાં આપણે લઈશું. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.